નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મોદી શાહની સરકાર તાનાશાહી તરફ કેમ જઈ રહી છે અને ત્રણ કાયદા ચોમાસુ સત્રના પૂર્ણાહુતિના આગલા દિવસે એ સંસદમાં રજૂ કરવા માંગે છે, એને પાસ કરાવી દેવા માંગે છે. વિપક્ષો એનો બહિષ્કાર કરે છતાં યેન કેન પ્રકારેણ એ કાયદા પાસ કરાવવા માંગે છે, કારણ કે એમની નૈયા ડૂબતી લાગે છે અને ડૂબતી નૈયાને બચાવી લેવા માટે એમણે આ કાયદાઓ બનાવ્યા છે. આમે મોદી શાહની સરકાર એ તાનાશાહી તરફ આગળ વધી રહી હતી એ તો આપણને ખબર જ હતી. ચૂંટણી પંચ એમના ઈશારે નાચે અને એ જે કંઈ કરે, જે કંઈ ગોટાળા કરે, જે કંઈ ઇલીગલ કામ કરે, એમાં મુખ્ય ચૂંટણી આયુક્ત અને ચૂંટણી આયુક્તો, બંને ચૂંટણી આયુક્તો એમને બે હજાર ત્રેવીસમાં એક કાયદો કરીને એમની સામે અદાલતમાં ક્યાંય ક્રિમિનલ કે સિવિલ કેસ ન થઈ શકે એવું સુરક્ષા કવચ આપીને સતત ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં અને રાજ્યોમાં પોતાની સત્તા ટકાવી શકે છે. રાહુલ ગાંધીએ કર્ણાટકના મહાદેવપુરા વિધાનસભા મત વિસ્તારમાં જે ગોટાળા ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે કર્યા, એના દસ્તાવેજી પુરાવા દેશ સમક્ષ મૂક્યા અને એમના ભોપાળા ખુલ્લા પડી ગયા. એટલે હવે ડેસ્પરેટ થઈને એમણે ગૃહમંત્રી અમિત શાહે ત્રણ કાયદા, એ ત્રણ કાયદાની ભૂમિકા બહુ સ્પષ્ટ છે. સામાન્ય રીતે આપણે ત્યાં બે વર્ષ કરતા વધારે સજા પામેલી વ્યક્તિ એનું સભ્યપદ ધારાસભાનું કે સંસદનું એ રદ થાય એવી જોગવાઈ છે. અને રાહુલ ગાંધીએ જે વાત મોદી સમાજના સંદર્ભમાં કરી હતી, અને મોદી સમાજ એટલે નરેન્દ્ર મોદીનો ઘાંચી સમાજ પણ હોઈ શકે અને રાજસ્થાનના જૈન સમાજના મોદી પણ હોઈ શકે, પરંતુ અદાલતોએ જે ચુકાદા આપ્યા પછી તો સદનસીબે સુપ્રીમ કોર્ટે એના સંદર્ભમાં રાહુલ ગાંધીની સામેની આ કાર્યવાહીને સ્થગિત કરી દીધી. એટલે એમનું સભ્યપદ જે યુદ્ધના ધોરણે એમણે રદ કર્યું હતું, એમનો બંગલો લઈ લીધો હતો, સરકારી બંગલો, અને એમને લોકસભામાંથી દૂર કરી નાખવા માટેના જે ખેલ રચાયા હતા એ ખાલી ગયા. બે હજાર ચોવીસની ચૂંટણીમાં આજ રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને બસો ને ચાલીસ બેઠકોમાં સમેટાઈ જવા માટે ફરજ પાડી. એટલે આમ તો મોદી હારી ગયા, સાદી બહુમતી પણ ન મળી, પરંતુ આજે સંસદમાં અમિત શાહ જે ત્રણ કાયદા બનાવવા માટેના વિધેયક રજૂ કરવા માંગે એમાં જોગવાઈ એવી કરી છે કે કોઈ પણ વડાપ્રધાન, કોઈ પણ કેન્દ્રીય મંત્રી, કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી, કોઈ પણ રાજ્યના મંત્રી, કોઈ પણ કેન્દ્ર શાસિત પ્રદેશના મુખ્યમંત્રી કે મંત્રી, એમને પાંચ વર્ષની સજા થઈ શકે એવા એમની સામે આક્ષેપો થયા હોય અને એમની ધરપકડ થઈ હોય અને એમને છે ને ત્રીસ દિવસ કરતા વધારે એક પણ દિવસ જેલમાં રાખ્યા હોય તો એમનું સભ્યપદ અને હોદ્દો એ ઓટોમેટિક ચાલ્યો જાય એવી જોગવાઈ લઈને સંસદમાં એની એને બહુમતીને જોરે મંજૂર કરાવવા માંગે છે. પરંતુ જેમના ટેકે નરેન્દ્ર મોદીની સરકાર ટકી છે એ ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારની પાર્ટી એને ટેકો આપે તો મને લાગે છે કે આ દેશમાં તાનાશાહી સ્થાપિત થઈ જશે. તમને ખ્યાલ હશે કે ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી દરમિયાન એમણે પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ, સ્પીકર અને પ્રાઇમ મિનિસ્ટર એમને કોઈ પણ અદાલતી કાર્યવાહીથી દૂર રાખવાની, એમાંથી મુક્ત રાખવાની, જે રીતે અત્યારે પ્રેસિડેન્ટ અને રાજ્યપાલોને એટલે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલોને મુક્ત રાખવામાં આવ્યા છે એવી રીતે એ જોગવાઈ કરવા માંગતા હતા. એની સામે તો આ જ લોકો ભારતીય જનતા પાર્ટી વાળા, આમ તો એમના આરએસએસ ના સુપ્રીમો બાળા સાહેબ દેવરસ તો ઇન્દિરા ગાંધીની ઇમરજન્સીને ટેકો આપી રહ્યા હતા, એના પત્રો છે અને આરએસએસ ના પ્રકાશનમાં પ્રકાશિત થયેલા પત્રો છે. પરંતુ એ વખતે વિરોધ કરી રહેલા આ નરેન્દ્ર મોદી આની મંડળી, નરેન્દ્ર મોદી ક્યાં હતા એ તો ખબર નથી, પરંતુ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી અને બીજા બધા એ ઇમરજન્સીની વિરુદ્ધમાં લડાઈ લડી રહ્યા હતા. નરેન્દ્ર મોદી એમ કે છે કે ભૂગર્ભમાં હતા, એ વખતે પરીક્ષા આપતા હતા, ભૂગર્ભમાં રહીને દિલ્હીમાં પરીક્ષા આપતા હતા. હવે એમની ડિગ્રી વિશે મારે વધારે કંઈ કહેવાની જરૂર નથી, પરંતુ ઇન્દિરા ગાંધીની ઇમરજન્સી અને એને તાનાશાહ કહેનાર આ લોકો અત્યારે તાનાશાહીને સ્થાપિત કરવા માંગે છે. અને જે રીતે એમણે એમના અગિયાર વર્ષના શાસનમાં મુખ્યમંત્રીઓ, મંત્રીઓ, રાજનેતાઓ, વિપક્ષી રાજનેતાઓ, એમને જે રીતે ઈડી, સીબીઆઈ, એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ અને સીબીઆઈ, એનઆઈએ, ઇન્કમ ટેક્સ, આ બધાની અંદર જે રીતે એમની ધરપકડો કરી, એમને જેલવાસ કર્યો, અદાલતોએ કેટલાકને નિર્દોષ છોડ્યા, જામીન આપ્યા, કોઈ કેસ થતો નથી, એવું ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને પાંચ મહિના જેલમાં રાખ્યા પછી હાઈકોર્ટે જ્યારે એમને નિર્દોષ છોડ્યા કે એમની સામે કોઈ સાદો કેસ પણ નથી થતો એમ કહ્યું, અને ફરીને ચૂંટણીમાં એ જ હેમંત સોરેન ઝારખંડના મુખ્યમંત્રી તરીકે પાછા આવે છે, ત્યારે હવે વ્યવસ્થા બદલવી પડશે ને, કારણ કે નરેન્દ્ર મોદીને પંચોતેર થઈ રહ્યા છે. આરએસએસ કહે છે કે આરએસએસ ના વડા કહે છે કે પંચોતેર નિવૃત્ત થવું જોઈએ, એમની ઉપર દબાણ છે. રાહુલ ગાંધીએ એમના ચૂંટણી પંચ સાથેના ભોપાળા ખુલ્લા કરી દીધા છે. બિહારમાં એમણે છે ને જે રીતે વોટર અધિકાર રેલી કે યાત્રા એનું આયોજન જે કર્યું છે એને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. દેશના લોકો જાગવા માંડ્યા છે અને મોદી શાહની ના પગ તળેથી જમીન સરકી રહી છે, ત્યારે એમણે આ ત્રણ વિધેયક લાવવાનું નક્કી કર્યું છે. કદાચ એવું બને, આજે અમે જ્યારે આ રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે સંસદમાં ધાંધલ ધમાલ થઈ રહી છે ને કદાચ દાખલ પણ ન થઈ શકે, પરંતુ આ લોકો એ વિપક્ષ કંઈ પણ કરે પણ પોતાનું ધાર્યું કરાવે છે, કારણ કે લોકસભામાં અધ્યક્ષ સ્થાને અને રાજ્યસભામાં સભાપતિ સ્થાને એમના કયા ગરા બેઠા છે, એટલે વિપક્ષના અવાજને એ એની ગળચી દબાવવાની કોશિશ થઈ રહી છે. લોકશાહી આમે સંસદમાં ન રહી હોય તો પછી દેશમાં ક્યાંથી? પ્રશ્ન એ છે કે એમના ઈરાદાઓ નેક નથી અને એ કહે છે કે પાંચ વર્ષની સજા થઈ શકે એવા ગુનાના આરોપસર એમને જેમને ધરપકડ થઈ હોય એ એકત્રીસમે દિવસે પોતાના હોદ્દા ઉપરથી ઓટોમેટિક દૂર થઈ જશે. ઉદાહરણ એક દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલનું આપવામાં આવ્યું, કારણ કે અરવિંદ કેજરીવાલની જે લીકર સ્કેમ જેમાં કંઈ મળ્યું જ નહોતું એના સંદર્ભમાં એમને જેલમાં નાખવામાં આવ્યા ઘણો લાંબો સમય, અને ઈડી અને સીબીઆઈ બંને એમની વાહે લાગી ગયા હતા. સુપ્રીમ કોર્ટે એમને જામીન આપ્યા અને સુપ્રીમ કોર્ટે એમને છે ને કહ્યું કે એમને મુખ્યમંત્રી તરીકે પણ રાજીનામું આપવાની જરૂર નથી. ત્યારે આમને સન્નિપાત થવો સ્વાભાવિક હતો.
પણ મને લાગે છે હાઈકોર્ટે એ બાબત કહી હતી, ક્ષમા કરશો. અને સુપ્રીમ કોર્ટમાં પણ કન્ડિશનલ એમને જામીન મળ્યા હતા. મેં કહ્યું એમ કે તમારી ઉપર આક્ષેપ થાય, સત્તાના જોરે ગમે તેની ધરપકડ થાય, એને ત્રીસ દિવસથી વધારે એક પણ દિવસ એ જેલમાં રાખવામાં આવે તો એમનો હોદ્દો છીનવાઈ જાય. હવે વડાપ્રધાન પદે તો નરેન્દ્ર મોદી બિરાજમાન છે, ગૃહમંત્રી પદે અમિત શાહ બિરાજમાન છે, એટલે પોતે તો પોતાની ઉપર આ ડેમોક્લિસ સ્વોર્ડ એને પડવા નહીં દે, પરંતુ એમના એમના એમની નજરમાં જે છે એ રાહુલ ગાંધી છે, જે લોકસભામાં વિપક્ષના નેતા છે અને મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે. રાહુલ ગાંધીની ધરપકડ કરીને એમને એકત્રીસ દિવસે આ હોદ્દા ઉપરથી દૂર કરી શકાય એવું પણ એક વેતરણ હોઈ શકે. પશ્ચિમ બંગાળમાં જીતી શકતા નથી તૃણમૂલ કોંગ્રેસના મમતા બેનર્જી એ ત્રીજી વખત મુખ્યમંત્રી બન્યા છે અને યેન કેન પ્રકારેણ ભારતીય જનતા પાર્ટીએ બંગાળ કબજે કરવું છે, ત્યારે એમની સામે પેલા પચીસ હજાર શિક્ષકોની ભરતીના કહેવાતા કૌભાંડ ને નિમિત્તે એમની ધરપકડ કરવામાં આવે અને એમને હોદ્દા ઉપરથી દૂર કરી દેવાય એવું પણ બને. તમિલનાડુના એમ કે સ્ટાલિન, એમના મિનિસ્ટરોને ત્યાં તો રોજ ઈડીની રેડ્સ થાય છે. હેમંત સોરેન પણ દાઢમાં છે. બાકીના કોંગ્રેસના નેતાઓ પણ ક્યાં નથી. આસામમાં ગાદી ગુમાવી દે એવા સંજોગો છે ભારતીય જનતા પાર્ટી, અને એ ઉધારીના જે કોંગ્રેસી હેમંત બિસ્વા શર્મા, જેમને સૌથી વધારે ભ્રષ્ટ મિનિસ્ટર તરીકે પંદર પંદર વર્ષ સુધી તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં એ હતા, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ બુકલેટો બહાર પાડી હતી એમના ભ્રષ્ટાચારની, અને અત્યારે એ ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી છે અને હવે ચૂંટણી આવી રહી છે ત્યારે ગૌરવ ગોગોઈ લોકસભામાં ડેપ્યુટી લીડર કોંગ્રેસના જે છે એ મુખ્યમંત્રી થવાના એધાણ છે, ત્યારે એમને પણ કોઈ કેસમાં ફસાવીને પાંચ વર્ષથી વધારે સજા થાય એવી જો એવા કેસમાં ફસાવીને એકત્રીસ દિવસ એમને જેલમાં રાખીને હોદ્દા ઉપરથી દૂર કરવાની વેતરણ હોય એવું પણ સમજી શકાય છે. પણ નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ પોતાના પગ ઉપર કુહાડો નહીં મારતા હોય એવું કેમ કહી શકાય, કેમ ન કહી શકાય? કાલ ઉઠીને એ યાવત ચંદ્ર દિવાકરો સત્તા ઉપર તો રહેવાના નથી, કાલ ઉઠીને એમની સત્તા જવાની છે.
અને ત્યારે શું થશે? આમે તમને ખબર છે, અમિત શાહ ત્રણ મહિના સુધી જેલમાં રહ્યા છે. એ અમિત શાહ એમ કહે છે કે એકત્રીસ દિવસ કોઈ જેલમાં રહે તો એનું છે ને મુખ્યમંત્રી પદ જાય, એનું વડાપ્રધાન પદ જાય, એનું ગૃહમંત્રી પદ જાય. જગનમોહન રેડ્ડી જે મુખ્યમંત્રી હતા આંધ્રના અને આમના મળતિયા હતા નરેન્દ્ર મોદીના, એ સોળ સોળ મહિના સુધી વધુ પડતી સંપત્તિના કેસમાં, સીબીઆઈના કેસમાં જેલમાં રહ્યા. અને એ પછી જ્યારે મુખ્યમંત્રી બન્યા, અરે એ મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે ચંદ્રબાબુ નાયડુને એવા જ કેસમાં એકાવન દિવસ સુધી જેલમાં નાખ્યા. હવે વાયએસઆર નો દીકરો જગનમોહન રેડ્ડી એ ચંદ્રબાબુ નરેન્દ્ર મોદી થી દૂર જઈ રહ્યા છે એવું જ્યારે કે, ત્યારે નરેન્દ્ર મોદી કદાચ ચંદ્રબાબુ નાયડુનો પેલો કેસ ઉભો કરીને મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુની ધરપકડ ન કરાવે એની શું ખાતરી? અને મેં તમને કહ્યું, કેજરીવાલની તો વાત કરી, હેમંત સોરેનની વાત કરી, સ્વયં અમિત શાહની વાત કરી. અમિત શાહ પણ ત્રણ મહિના જેલમાં રહ્યા હતા. હેમંત સોરેનને પાંચ મહિના જેલમાં રાખ્યા હતા, જે કેસમાં કોઈ તથ્ય જ નહોતું, બનાવટી કેસ હતો, નરેન્દ્ર મોદીની સરકારે કરેલો. કારણ કે એણે ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડવાનું માંડી વાળ્યું, એનો નન્નો ભણ્યો હતો ને ઇન્ડિયા ગઠબંધનમાં રહેવાનું જ એને પસંદ કર્યું. સ્ટાલિને પણ એ જ કર્યું. એટલે અને જયલલિતા જયલલિતા મુખ્યમંત્રી હતા. આપણા એવરગ્રીન ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ના કેસમાં જયલલિતાને બેંગલુરુની જેલમાં એકવીસ દિવસ મુખ્યમંત્રી હતા, એમણે મુખ્યમંત્રી પદ છોડવું પડ્યું હતું એમણે તો, અને એ રહ્યા હતા. માયાવતીબેન ઉત્તર પ્રદેશના વારંવાર મુખ્યમંત્રી બન્યા, એક વખત ભાજપના ટેકાથી, એક વખત સમાજવાદી પાર્ટીના ટેકાથી, એક વખત પોતાના ટેકાથી, પોતાના ટેકાથી એટલે પોતાના બળે. એ બેન અપ્રમાણસર સંપત્તિના કેસમાં સીબીઆઈ ની ડેમોક્લિસ સોર્ડ એમના માથે લટકે છે, એટલે તો એ ભારતીય જનતા પાર્ટીની જ ગેમ રમે છે. જે રીતે શંકરસિંહ વાઘેલાએ ભારતીય જનતા પાર્ટીની જ ગેમ રમવી પડે, દરેક ચૂંટણી એ નવી એક પાર્ટી ઊભી કરે છે અને અલ્ટિમેટલી તો આમ આદમી પાર્ટીની જેમ જ કોંગ્રેસની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે શંકરસિંહ વાઘેલાએ રમવું પડે છે. એમણે આમ તો નિવેદનો ભાજપની વિરુદ્ધમાં કરવાના, નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં કરવાના, પણ એ બધી ગણતરીપૂર્વકના છે.
ક્યારેક સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ આર એમ લોઢાએ સીબીઆઈને પિંજરે બંધાયેલો, પિંજરે જકડાયેલો પોપટ, જે કેન્દ્રમાં જેની સરકાર હોય, કોંગ્રેસની સરકાર હોય કે બીજેપીની સરકાર હોય, એને એની વાત એના ઈશારે ચાલે એવું કહ્યું હતું. હરિયાણાના ત્રણ પાંચ પાંચ વખત સીએમ થયેલા દેશના નાયબ વડાપ્રધાનના પુત્ર ઓપી ચૌટાલા ત્રણ હજાર શિક્ષકોની નિમણૂકના કૌભાંડમાં દસ વર્ષની સજા પામ્યા હતા અને તિહાડ જેલમાંથી એ ત્યારે છૂટ્યા જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે દુષ્યંત ચૌટાલાએ, જે એમના પરિવારજન હતા, એમણે સોદો કર્યો. એમણે તો ત્રણ જ હજાર શિક્ષકોની વાત હતી, મમતા બેનર્જીની પાસે તો પેલો પચીસ હજાર શિક્ષકોનું છે. એટલે આજે અભિષેક બેનર્જી, મમતા બેનર્જીના સાંસદ ભત્રીજા રામ, એમણે બહુ લાંબી એક ટ્વીટ, લાંબુ એક ટ્વીટ કર્યું છે. એણે લખ્યું છે કે the India built on the ideals of Gandhi and Ambedkar will not surrender its soul to dictators and power hungry rulers. કોણ ડિક્ટેટર? નરેન્દ્ર મોદી અને અમિત શાહ. પાવર હંગરી રૂલર્સ કોણ? નરેન્દ્ર મોદી અને અમિત શાહ. હવે તો ખુલ્લેઆમ એ કહી રહ્યા છે. અને બંગાળમાં પણ બે હજાર છવ્વીસમાં એની શરૂઆતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ પાવર હંગરી લોકો, તાનાશાહ, તાનાશાહોને આદર્શ માનનારા લોકો, કારણ કે એમના પૂર્વસૂરીઓ તો તાનાશાહોને જ આદર્શ માનતા હતા, હિટલરને અને મુસોલિનીને. બીએસ મુંજે, ડોક્ટર હેડગેવારના ગુરુ, એ મુસોલિનીને મળવા ગયા હતા, એ તમને ખબર જ હોવી જોઈએ. બાકી શું કેવું? પણ આ ભાઈ શ્રી અમિત શાહ જે બિલ લઈને કાયદો બનાવવા માંગે છે, એમના ઈરાદાઓ નેક નથી અને એ આ દેશ ઉપર તાનાશાહી સ્થાપિત કરવા માટે અને સત્તામાં રહેવા માટે વિપક્ષી અવાજ અને વિપક્ષના નેતાઓને ખતમ કરી દેવા માટે આ કાયદાનો ઉપયોગ, દુરુપયોગ કરવા માંગે છે. જે રીતે એમણે ચૂંટણી પંચને એક સુરક્ષા કવચ આપી દીધું કે તમે બેફામપણે અમારે માટે અમારી બી ટીમ તરીકે કામ કરો અને તમા તમારો વાળ વાંકો નહીં થાય.
મને લાગે છે કે આ એમના ઈરાદાઓ, બદ ઈરાદાઓ એ દેશ જાણી ગયો છે. પ્રજા જાગૃત છે અને હવે એમને જાજા સહન કરી શકે એમ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપણે બંધારણની રક્ષા કરવાની છે, લોકશાહીની રક્ષા કરવાની છે અને દેશવાસીઓને જાગતા કરવાના છે અને એટલા માટે જ આપણે આ એપિસોડ કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.